સ્પર્ધાત્મક ઇલેક્ટ્રોન વિનિમય, એક ધાતુની સાપેક્ષે બીજી ધાતુ એ ઇલેક્ટ્રોન ગુમાવશે કે મેળવશે એવા પ્રકારની પ્રક્રિયાઓ જ્યારે રેડોક્સ પ્રક્રિયાની અંદર થશે ત્યારે એને સ્પર્ધાત્મક ઇલેક્ટ્રોન વિનિમય તરીકે ઓળખવામાં આવશે. એટલે કે ધાતુઓ મોટા ભાગે ઇલેક્ટ્રોન ગુમાવવાનો જ ગુણધર્મ ધરાવશે, પણ એક ધાતુની સાપેક્ષે જ્યારે બીજી પણ ધાતુ છે, ત્રીજી પણ ધાતુ છે, ચોથી પણ ધાતુ છે, એમ બધી જ ધાતુઓની હાજરી હોય ત્યારે એમાંથી સૌથી વધુ ઇલેક્ટ્રોન ગુમાવવાની ક્ષમતા કોણ વધુ ધરાવે છે એને આધારે રેડોક્સ પ્રક્રિયાનું નક્કી થશે. અને જે તત્વ ઝડપથી ઇલેક્ટ્રોન ગુમાવવાની વૃત્તિ ધરાવશે એ પ્રબળ ઇલેક્ટ્રોન દાતા તરીકે વર્તશે અને જે ધાતુ એમાંથી ઝડપથી ઇલેક્ટ્રોન નહીં ગુમાવી શકે એ ઇલેક્ટ્રોન ગ્રાહી ધાતુ તરીકે વર્તશે. એટલા માટે શબ્દ આપેલો છે કે અહીંયા સ્પર્ધાત્મક વિનિમય, એક ધાતુની કમ્પેરમાં બીજી ધાતુ ઇલેક્ટ્રોન ગુમાવશે કે મેળવશે એવું જે નક્કી કરશે એને કહેવાશે ઇલેક્ટ્રોન સ્પર્ધાત્મક વિનિમય. તો હેડિંગ આપું છું ઇલેક્ટ્રોન સ્પર્ધાત્મક વિનિમય. અને આપણે ઉદાહરણ દ્વારા સમજીએ કે ધાતુઓની હાજરીમાં જે ધાતુ વધુ પ્રબળ અથવા વધુ સક્રિય અથવા વધુ પ્રતિક્રિયાત્મક, શબ્દ ગમે તે વાપરી શકાય, વધુ પ્રતિક્રિયાત્મક ધાતુ એ ઓછી પ્રતિક્રિયાત્મક ધાતુની સાપેક્ષે ઇલેક્ટ્રોન ગુમાવશે અને બીજી જે ધાતુ છે એને ઇલેક્ટ્રોન મેળવવો પડશે. પણ છે તો બધી ધાતુઓ જ. એક અગત્યની વાત એ છે, તો જ સ્પર્ધા થઈ શકે. સ્પર્ધા કોની વચ્ચે થઈ શકે? તો બે સમાન પરમાણુ વચ્ચે થઈ શકે, બે સમાન વિદ્યાર્થીઓ વચ્ચે થઈ શકે, બે સમાન ખેલાડીઓ વચ્ચે થઈ શકે. બરાબર? સ્પર્ધાનો અર્થ એવો થાય છે કે બંનેના જે કઈ મૂલ્યો છે લગભગ સમાન હોય. બરાબર? તો અહીંયા ધાતુની વાત છે. ધાતુઓ ઇલેક્ટ્રોન ગુમાવવાનો જ ગુણધર્મ ધરાવશે, પણ એમાંથી જે વધુ ઇલેક્ટ્રોન ગુમાવવાનો ગુણધર્મ ધરાવશે એ એમની સાથે સ્પર્ધા કરીને ઇલેક્ટ્રોન ગુમાવવાની પ્રબળ વૃત્તિ ધરાવશે. તો અહીંયા વાત કરીએ કોઈ એક ઉદાહરણ લઈને, તમારી પાસે કોપર સલ્ફેટનું દ્રાવણ, એક પાત્રની અંદર કોપર સલ્ફેટનું દ્રાવણ ભરેલું છે. કોપર સલ્ફેટ સામાન્ય રીતે વાદળી ભૂરા રંગનું દ્રાવણ ધરાવશે. આ કોપર સલ્ફેટના દ્રાવણની અંદર તમે ઝીંક ધાતુની પટ્ટી ડુબાડેલી છે.
કોપર સલ્ફેટના દ્રાવણમાં ઝીંક ધાતુની પટ્ટી C U S O four, આ છે ઝીંક ધાતુ. હવે અહીંયા વાત કરીએ તો સ્પર્ધા કોની કોની વચ્ચે થાય એવું લાગે છે? તો બંને ધાતુ વચ્ચે. એક છે કોપર ધાતુ અને બીજી છે ઝીંક ધાતુ. તમને અહીંયા જે કંઈ ઘટનામાં દેખાય છે એમાં બે ધાતુની હાજરી દેખાય છે, એક ઝીંક ધાતુ અને એક કોપર ધાતુ. પણ બેમાંથી કોણ વધુ સક્રિય અને કોણ વધુ નિષ્ક્રિય, બરાબર? તો એના આધારે ઇલેક્ટ્રોન ગુમાવવાનો અને ઇલેક્ટ્રોન મેળવવાનો પ્રક્રિયા શક્ય બનશે. તો જોવા જઈએ તો કોપર અને ઝીંકની જ્યારે વાત કરવામાં આવશે તો અહીંયા આ પ્રક્રિયા જ્યારે તમે દ્રાવણને ભાઈ તમે કોપર સલ્ફેટના દ્રાવણ ને ઝીંકના સળિયાથી હલાવીને મૂકી દેશો તો અમુક સમય પછી તમને કંઈક પાત્રમાં પ્રક્રિયા થતી જોવા મળશે, અથવા અવલોકન જોઈ શકાય કે કેટલીક વખતે કોપર સલ્ફેટના દ્રાવણનો રંગ છે ભાઈ આસમાની ભૂરો રંગ, એ ભૂરા રંગની તીવ્રતામાં કાં તો ઘટાડો થશે ને કાં તો વધારો થશે. ચલો, આ અવસ્થાએ શું થઈ શકે કે કોપર સલ્ફેટના દ્રાવણમાં તમે ઝીંક ધાતુનો સળિયો ડુબાડેલો છે તો પ્રક્રિયા દરમિયાન કોપર સલ્ફેટના દ્રાવણમાં રંગની તીવ્રતામાં ઘટાડો થશે કે વધારો થશે? તો અહીંયા કોપર સલ્ફેટના દ્રાવણની રંગની તીવ્રતામાં શું થશે? ઘટાડો. કેમ? અને ઘટાડો થવાનું કારણ શું આવી શકે? તો આપણે પેલા ઇલેક્ટ્રોન વિનિમયના આધારે આપણે એવું નક્કી કરીએ, તમારી પાસે બંને ધાતુમાંથી ઝીંક અને કોપર, એમાંથી વધુ સક્રિયતા ધરાવશે ઝીંક. વધુ સક્રિયતા કોણ ધરાવશે? ઝીંક. કોપરની સાપેક્ષે ઝીંકની સક્રિયતા કેવી છે? વધારે. અને જે વધુ સક્રિય ધાતુ હોય એ હંમેશા ઓક્સિડેશન પ્રક્રિયા અનુભવે, બરાબર? વાક્ય રચના, વધુ સક્રિય ધાતુ હંમેશા ઓક્સિડેશન પ્રક્રિયા અનુભવે. ચાલો, તો અહીંયા ઝીંક એ કોપર કરતા વધુ સક્રિય, તો ઝીંક કઈ પ્રક્રિયા દર્શાવશે? ઓક્સિડેશન પ્રક્રિયા દર્શાવશે. અને ઓક્સિડેશન પ્રક્રિયા દર્શાવવાના લીધે હું ઓક્સિડેશન પ્રક્રિયા લખું તો શું આવશે ભાઈ ઝીંકને? તો ઝીંક ધાતુ એ બે ઇલેક્ટ્રોન ગુમાવશે, Zn plus two માં રૂપાંતરિત થશે ને બે ઇલેક્ટ્રોન મુક્ત કરશે. પણ આ પ્રક્રિયા અહીંયા ક્યાં થશે? તો ઝીંક ધાતુ જ્યારે પ્રક્રિયા દર્શાવે ત્યારે દ્રાવણની અંદર શું થશે ભાઈ? Zn plus two વત્તા બે ઇલેક્ટ્રોન. દ્રાવણમાં કોણ હાજર છે? કોપર સલ્ફેટ હાજર હતું, પણ કોપર સલ્ફેટનું જ્યારે દ્રાવણ બનશે ત્યારે આયન સ્વરૂપમાં અસ્તિત્વ ધરાવશે. તો દ્રાવણમાં હાજર છે ભાઈ Cu plus two, હાજર કોણ છે? Cu plus two વત્તા S O four minus two. તો હવે ઝીંક ધાતુ વધુ સક્રિય હોવાથી ઇલેક્ટ્રોન ગુમાવ્યા. આ કઈ પ્રક્રિયા થઈ ગઈ? ઓક્સિડેશન. પણ એની સામે કોપર જે દ્રાવણમાં રહેલો છે Cu plus two ion, એ શું કરશે? બે ઇલેક્ટ્રોન મેળવશે અને બે ઇલેક્ટ્રોન મેળવવાને લીધે કોપર Cu plus two ion બે ઇલેક્ટ્રોન મેળવીને શેમાં રૂપાંતરિત થશે ભાઈ? કોપર ધાતુ સોલિડમાં. અહીંયા ઝીંક ધાતુ સોલિડમાંથી ફેરવાશે આયન સ્વરૂપમાં અને અહીંયા Cu plus two ion એ બે ઇલેક્ટ્રોન મેળવીને ફેરવાશે કોપર ધાતુમાં. પ્રક્રિયા કઈ થઈ જશે આ? રિડક્શન. તો અહીંયા ઝીંક ધાતુ ઓક્સિડેશન પ્રક્રિયા, કોપર ધાતુ રિડક્શન પ્રક્રિયા અનુભવીને સંપૂર્ણપણે જ્યારે પ્રક્રિયા લખીએ તો શું લખી શકાય છે? રેડોક્સ પ્રક્રિયા. તો શું થઈ જશે જો તો ઝીંક સોલિડ વત્તા Cu plus two ion aqueous માંથી તમને મળશે Zn plus two aqueous વત્તા કોપર ધાતુ. તો ટૂંકમાં આપણે જોઈ શકીએ કે ઝીંકનું રૂપાંતરણ શેમાં થયું? Cu plus two માં, બરાબર? તો એ ઓક્સિડેશન પ્રક્રિયા અને Cu plus two નું આયન શેમાં થયું? કોપર ધાતુમાં. એ પ્રક્રિયા થઈ ગઈ રિડક્શન. સંપૂર્ણ પ્રક્રિયા કઈ થઈ ગઈ? રેડોક્સ પ્રક્રિયા, કે ઓક્સિડેશન અને રિડક્શન. એ આને આપણે બંને ધાતુની ઇલેક્ટ્રોન ગુમાવવાની કે મેળવવાની ક્ષમતાને આધારે નક્કી કરી શકીએ છીએ, બરાબર? પણ હવે આની સાપેક્ષે આપણે બીજું ઉદાહરણ લઈ શકીએ કે એક પાત્રની અંદર તમે અહીંયા કોપર સલ્ફેટનું દ્રાવણ હતું, પણ એની સાપેક્ષે તમે જ્યારે બીજું દ્રાવણ લીધું, સિલ્વર અને કોપરની કમ્પેર કરવામાં આવે ત્યારે આપણે કોની કમ્પેર કરીએ છીએ ભાઈ? હવે નંબર બે, કેસ નંબર બે, કોપર અને એજી સિલ્વર. તો આ બેમાંથી વધુ સક્રિય ધાતુ કોણ આવશે? કોપર વધુ સક્રિય ધાતુ આવશે. કોપર વધુ સક્રિય ધાતુ હોવાથી એ એજી ની સાપેક્ષે ઓક્સિડેશન પ્રક્રિયા દર્શાવશે. તો હવે આવી જ આકૃતિ ધારો કે બીજી દોરીએ તો અહીંયા એક પાત્રની અંદર તમે ભરેલું છે ભાઈ A G N O three નું દ્રાવણ, A G N O three નું દ્રાવણ ભરેલું છે અને એની અંદર તમે ડુબાડેલું છે કોપર ધાતુનો સળિયો.
ચાલો, કોપર ધાતુનો સળિયો ડુબાડેલો હોય તો હવે પ્રક્રિયા અહીંયા શું થશે? તો અહીંયા કોના કરતા કોની સક્રિયતા વધારે છે? Ag ધાતુની સાપેક્ષે કોપર ધાતુની સક્રિયતા વધારે છે. તો ફરીથી વાક્ય રચના, વધુ સક્રિય ધાતુ એ હંમેશા ઓક્સિડેશન પ્રક્રિયાનું હોય. તો વધુ સક્રિય કોણ છે? કોપર. કોપર કઈ પ્રક્રિયા અનુભવશે? ઓક્સિડેશન. તો ઓક્સિડેશન પ્રક્રિયા લખીએ તો શું લખાય છે અહીંયા જુઓ તો Cu solid એમાંથી બનશે Cu plus two વત્તા ટુ ઇલેક્ટ્રોન. આ પ્રક્રિયા થઈ ગઈ ઓક્સિડેશન. એનો અર્થ કે કોપર એ બે ઇલેક્ટ્રોન ગુમાવશે અને શેમાં રૂપાંતરિત થશે ભાઈ? Cu plus two અને બે ઇલેક્ટ્રોનમાં. દ્રાવણમાં શું હાજર છે અત્યારે? A G N O three છે, એનો મતલબ કે Ag plus અને N O three minus હાજર છે. હવે આ Ag plus ion સ્વરૂપનો Ag plus એ કોપરે ગુમાવેલા બે ઇલેક્ટ્રોન મેળવશે. તો Ag plus aqueous વત્તા ઇલેક્ટ્રોન એ ફેરવાશે હવે Ag ધાતુમાં સોલિડ. સંપૂર્ણ પ્રક્રિયા લખીએ તો આપણને આ રિડક્શન પ્રક્રિયા, રેડોક્સ પ્રક્રિયા લખવા જઈએ તો Cu solid વત્તા Ag plus ion gives તમને પ્રાપ્ત થશે Cu plus two વત્તા ટુ Ag solid. ઇલેક્ટ્રોનનો ફેરફાર બે નો લઈ લઈએ તો આને આપણે બે વડે ગુણી દઈએ તો ફેરફાર સંતુલિત. બે ઇલેક્ટ્રોનના ફેરફારના આધારે કોપર ઓક્સિડેશન પ્રક્રિયા અનુભવશે અને સિલ્વર એ રિડક્શન પ્રક્રિયા અનુભવશે. પણ કહેવાનો અર્થ હવે એ છે, કેસ નંબર એક, કેસ નંબર બે, આ બંને પરિસ્થિતિને આધારે પ્રથમ પ્રક્રિયામાં કોપર એ કઈ પ્રક્રિયા અનુભવે છે? રિડક્શન. બીજા કેસની અંદર કોપર કઈ પ્રક્રિયા અનુભવે છે? ઓક્સિડેશન. તો આનો અર્થ એવો છે કે કોપર એ ઓક્સિડેશન પ્રક્રિયા પણ અનુભવે છે અને કોપર રિડક્શન પ્રક્રિયા પણ અનુભવે છે. એવું ક્યારે પણ નથી હોતું કે કોપર માત્ર બીજી ધાતુઓની સાપેક્ષે એક જ પ્રક્રિયા અનુભવશે, એવું શક્ય નથી. તો આ નક્કી શેના આધારે થયું ભાઈ? તો એક ધાતુની સાપેક્ષે રહેલી બીજી ધાતુ એ સ્પર્ધા કરશે, સ્પર્ધાત્મક વિનિમય, કે એની ઇલેક્ટ્રોન ગુમાવવાની વૃત્તિ પ્રથમ ધાતુની સાપેક્ષે કેવા પ્રકારની છે. તો હું એમ કહીશ કે કોપરની વૃત્તિ અત્યારે ઝીંકની સાપેક્ષે ઇલેક્ટ્રોન ગુમાવવાની નથી, તો એ રિડક્શન પ્રક્રિયા અનુભવશે. પણ Ag ની સાપેક્ષે જ્યારે કોપર આવશે ત્યારે શું થશે અહીંયા? તો કોપર એ Ag કરતા વધુ સક્રિય ધાતુ છે, એટલે ઇલેક્ટ્રોન ગુમાવશે અને ઓક્સિડેશન પ્રક્રિયા અનુભવશે. તો ત્રણ ધાતુની સક્રિયતાનો ક્રમ લખવો હોય તો કયા પ્રકારે લખી શકાય? કે તમારી પાસે ત્રણ ધાતુ છે, ઝીંક છે, કોપર છે અને Ag છે. તો સક્રિયતાની શ્રેણી લખવા જઈએ તો સક્રિયતા શ્રેણી કેવી રીતે લખી શકાય? તો સૌથી વધુ સક્રિય ધાતુ છે અહીંયા ત્રણમાંથી ઝીંક. નંબર બે, બીજી સક્રિય ધાતુ કઈ આવશે? કોપર. અને એનાથી ઓછી સક્રિય ધાતુ કઈ આવશે? Ag. તો સક્રિયતાનો ક્રમ આ પ્રમાણે થઈ જશે કે સૌથી વધુ ઝીંક, એનાથી ઓછી કોપર અને એનાથી ઓછી Ag. હવે તમે આ બંને ધાતુ લીધી હોત તો ઝીંક અને સિલ્વર Ag લીધેલી હોત તો કોણ કઈ પ્રક્રિયા અનુભવી શકે? તો ઝીંક એ ઓક્સિડેશન પ્રક્રિયા અનુભવશે અને સિલ્વર એ રિડક્શન પ્રક્રિયા અનુભવશે, બરાબર? તો આ થઈ છે સ્પર્ધાત્મક વિનિમય ના ઉદાહરણ કે એક ધાતુ એ ઓક્સિડેશન પ્રક્રિયા પણ અનુભવી શકે છે અને રિડક્શન પ્રક્રિયા પણ અનુભવી શકે છે, પણ એનો આધાર શેના પર રહેલો છે? તો બીજી ધાતુ એ એના કરતા ઓછી કે વધારે પ્રતિક્રિયાત્મક છે એના પર. જેમની ઇલેક્ટ્રોન ગુમાવવાની વૃત્તિ વધારે, જેમની ઇલેક્ટ્રોન ગુમાવવાની વૃત્તિ વધારે એ ઓક્સિડેશન પ્રક્રિયા અનુભવશે અને સામેવાળી ધાતુને રિડક્શન પ્રક્રિયા અનુભવવી પડે. ચલો, બે કેસના આધારે આપણે એવું નક્કી કરી શકીએ. પણ હવે કેટલીક વખત તમને એવું આપી દે પ્રશ્નની અંદર કે અહીંયા આ જે આપેલું છે એને આધારે કે ઝીંક ધાતુનો સળિયો હતો અને કોપર સલ્ફેટનું દ્રાવણ હતું, પણ ધારો કે કેસ ઉલટાવી દે અને આવી આવી રીતે લખી દે કે Z N S O four ના દ્રાવણમાં Z N S O four ના દ્રાવણમાં કોપર ધાતુનો સળિયો રહેલો છે, તો હવે આ કેસની અંદર કઈ ધાતુ કઈ પ્રક્રિયા અનુભવી શકે? કે ઝીંક સલ્ફેટનું દ્રાવણ છે, એની અંદર અહીંયા ઝીંક ધાતુની જગ્યાએ આપણે કયો ધાતુનો સળિયો મૂકેલો છે ભાઈ? કોપર ધાતુનો સળિયો મૂકેલો છે. તો આ પ્રક્રિયાની અંદર કોણ કઈ પ્રક્રિયા અનુભવી શકે? તો અહીંયા કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા થવાની નથી. કેમ? રાસાયણિક પ્રક્રિયા થવા માટે જે તે તત્વનું સ્વરૂપ, એટલે કે ઝીંક અત્યારે Zn plus two ion સ્વરૂપમાં છે અને કોપર અત્યારે ધાતુ સ્વરૂપમાં છે. તો હવે આપણે સક્રિયતા શ્રેણી મુજબ આ તો ફિક્સ જ રહેવાનું છે કે ઝીંક એ કોપર કરતા વધુ સક્રિય જ રહેશે. તો ઝીંક હંમેશા કોપરની સાપેક્ષે કઈ પ્રક્રિયા અનુભવી શકે?
તો ઝીંક હંમેશા જ્યારે કોપર અને ઝીંકની હાજરી છે તો ઝીંક હંમેશા ઓક્સિડેશન જ અનુભવી શકે અને કોપરનું હંમેશા રિડક્શન જ થશે. પણ અહીંયા ઓલરેડી ઝીંક કયા સ્વરૂપમાં છે? Zn plus two ion સ્વરૂપમાં છે. જો Z N S O four નું દ્રાવણ છે, અહીંયા પેલા ઝીંક ધાતુ હતી, પણ અત્યારે તમારી પાસે શું છે? Z N S O four નું દ્રાવણ છે. તો ઝીંક અત્યારે ઓલરેડી કયા સ્વરૂપમાં છે? Zn plus two ion સ્વરૂપ. એનો મતલબ કે ઓક્સિડેશન પામેલ સ્વરૂપમાં જ છે. ઓક્સિડેશન પામેલ સ્વરૂપમાં જ અસ્તિત્વ ધરાવશે. તો હવે આનું વધારે ઓક્સિડેશન થઈ શકે નહીં, અને વધારે ઓક્સિડેશન થશે તો Zn plus four આયનમાં ફેરવાશે, જે શક્ય નથી. નંબર બે, કોપર કયા સ્વરૂપમાં અસ્તિત્વ ધરાવે છે? તો કોપર Cu ધાતુ સ્વરૂપમાં. એનો અર્થ કે આ કોપર અત્યારે એના ઝીંકની સાપેક્ષે હંમેશા કોપરનું શું થાય? રિડક્શન. તો અત્યારે રિડક્શન પામેલ સ્વરૂપમાં જ અસ્તિત્વ ધરાવે છે. હવે એનું વધારે રિડક્શન થઈ શકે નહીં. જો વધારે રિડક્શન થાય તો બે ઇલેક્ટ્રોન મેળવાય અને બે ઇલેક્ટ્રોન મેળવીને શેમાં ફેરફાર પામશે? Cu minus two. જ્યારે કોપર ક્યારે પણ Cu minus two ધારણ કરી શકે નહીં. તો અત્યારે કોપર એના કયા સ્વરૂપમાં હાજર છે ભાઈ? રિડક્શન પામેલ સ્વરૂપમાં જ હાજર છે. એટલે અહીંયા કોઈ રાસાયણિક પ્રક્રિયા થશે નહીં, કોઈ રાસાયણિક પ્રક્રિયા થશે નહીં. આવો પ્રશ્ન ખાસ પૂછાતા હોય છે, એટલે બરાબર ધ્યાન આપવું કે તમને જ્યારે પરિસ્થિતિ ઉલટાવી દે કે આવી રીતે આપેલું તો બરાબર છે, પણ ઝીંક આયન સ્વરૂપમાં આપેલું હોય, કોપર ધાતુ સ્વરૂપમાં આપેલું હોય, તો હવે વધારે Zn plus two નું ઓક્સિડેશન ના થઈ શકે અને કોપર ધાતુનું વધારે રિડક્શન ના થઈ શકે. આથી અહીંયા કોઈ રાસાયણિક પ્રક્રિયા સંભવ નથી. પર આ સ્પર્ધાત્મક વિનિમયને આધારે આપણે આવું નક્કી કરી શકીએ.